માટે એમને કર્યું તમને સાહેબ એ તો અમને મને પણ નથી ખબર કે એમને મારી સાથે જ શું કામ આ બધું કરેલું છે અત્યારે શું રજૂઆત અત્યારે જોઈન્ટ સીબી સાહેબને અમારા એસડીબી એના પ્રમુખ ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારો સાથે અમે જોઈન્ટ સીબી સાહેબને રજૂઆત કરેલી છે કે આ મારી સાથે જે મિસબિહેવ થયો છે એના ઉપર જલ્દીને જલ્દી એક્શન લેવામાં આવે અને ફરિયાદ કરવામાં આવે એમને શું કહ્યું એમને સારો એવો રિસ્પોન્સ અમને આપ્યો છે એમને બે દિવસનો ટાઈમ માંગ્યો છે ઇન્કવાયરી કરવા માટે અને ઇન્કવાયરી પછી જે હશે અમને જણાવશે